જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન વિભાગ દ્વારા એસઆરપીએફ કેમ્પ નડિયાદ ખાતે આપદા મિત્ર રિફ્રેશર તાલીમનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અને જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન વિભાગ દ્વારા 3 દિવસ માટે ગ્રુપ 7 એસઆરપીએફ કેમ્પ નડિયાદ ખાતે આપત્તિ મિત્ર રિફ્રેશર તાલીમ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા હોમગાર્ડ અને અન્ય સ્વયંસેવકો સહિત 360 જેટલા આપદા મિત્રોને અચાનક આવતી કુદરતી અને માનવ સર્જિત આપત્તિઓમાં રાહત અને બચાવની કામગીરી અંગે તાલીમ આપવામાં આવી હતી. આપદા મિત્રોને એસડીઆરએફ દ્વારા, સીએસએસઆર 108ની ટીમ દ્વારા, ફર્સ્ટ એઇડ ફાયરની ટીમ દ્વારા વિવિધ પ્રકારની આગામી તેમજ સલામતીની સમજ, રેડ ક્રોસની ટીમ દ્વારા બ્લડ ડોનેશનનું મહત્વ, International Human Sources Development Council આઈએચઆરડીસીની team દ્વારા સીપીઆર તેમજ સર્ચ એન્ડ રેસ્ક્યુની લેટેસ્ટ પદ્ધતિ તેમજ લેટેસ્ટ સાધનોથી કઈ રીતે બચાવની કામગીરી કરવી અને નાગરિકોના જાન અને મિલકતનું રક્ષણ કરતા શીખવાડવામાં આવ્યું હતું. વધુમાં વિવિધ બચાવ સાધનો તેમજ ફાયર રેસ્ક્યુ વ્હીકલ અને 108નું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. આ તાલીમના કાર્યક્રમમાં આઈપીએસ શ્રી અતુલકુમાર બંસલ, એજ્યુકેટર શ્રી એસ કે શાહ, મામલતદાર શ્રી ડિઝાસ્ટર એસ એસ નીનામા, ડિઝાસ્ટર મેનેજમેન્ટ શ્રી સાચી દેસાઈ, એસડીઆરએફ કંપનીના કમાન્ડર શ્રી આર જી પટેલ, નાયબ મામલતદાર ડિઝાસ્ટર અને SDRF master trainer fire team, 108 team, red cross team અને આઈએચઆરડીસી નિષ્ણાતો ઉપસ્થિત રહ્યા હતા.